ઓકે, ચલો, અવાજ આવી રહ્યો છે કે નહીં? સૌથી પહેલા મને એ કમેન્ટ કરીને જણાવી દો. એના બાદ આપણે આજનો આ બહુ મોસ્ટ આઈએમપી ટોપિક શરૂ કરીએ. ભારતના પ્રથમ મૂન મિશન એટલે કે chandrayaan 1ના હીરો કે કસ્તુરીરંગન. અને ભારતની અંદર તમે જે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જુઓ છો, 2020માં જે એપ્લાય થઈ એના પણ હીરો એવા k kasturirangan. તમને કોઈને ખ્યાલ હોય કે ન હોય, મેં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 4થી 5 વખત ભણાવેલી છે અને એની અંદર મેં કાયમ કીધેલું છે કે જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ નવી બનાવવાની હતી એમાં એક આયોગ બનાવવામાં આવ્યું હતું, એની દરખાસ્તો તમામ રદ કરવામાં આવી અને k kasturirangan સાહેબ આપણા chandrayaan 1 જે મોકલવામાં આવ્યું એની ડિઝાઇનની અંદર જેમનો સિંહ ફાળો રહેલો છે અને જેમણે જે આપણો ઈસરો છે એના 8 વર્ષ સુધી કાર્યકાળ સંભાળેલો છે, એમનું કર્ણાટકની અંદર નિધન થયું. બરાબર છે. જે આપણા ઈસરોના હાલના ચેરમેન છે એ સાહેબે પણ કીધું કે અમદાવાદની અંદર સૌપ્રથમ તેઓ કે કસ્તુરીરંગનને મળ્યા હતા. સાહેબ, આ એક બહુ વિચારવા જેવી વસ્તુ છે કે આપણા ડોક્ટર વિક્રમ સારાભાઈ, આપણને આમ ગર્વ થવો જોઈએ. ગુજરાતની અંદરથી કોઈકે તો યાર નાખવી જોઈએ કે ભારત રત્નની એમને જે આપો એવી કોઈકે અરજી નાખવી જોઈએ, કોઈકને ભારત સરકારના ધ્યાનમાં લાવવું જોઈએ. કારણ કે જે આપણા ડોક્ટર વિક્રમ સારાભાઈ છે ને, એમના દ્વારા આ ઈસરો સપાઈ છે અને ત્રીજા ચોથા નંબર ઉપર આપણે ઈસરો છે. સ્પેસ પ્રોગ્રામની અંદર તમે જુઓ અત્યારે કે જે ડોકિંગ અનડોકિંગ કરવામાં ભારત ચોથો દેશ, સેટેલાઇટ શિક્ષણ જે સેટેલાઇટને સશસ્ત્રથી તોડવા હોય, બરાબર છે, તો એ ટેકનોલોજી ધરાવનાર ચોથો દેશ. તો કેટલી બધી જગ્યાએ ચોથો દેશ. સૌથી વધુ આપણે જે છે એ એકમાં જે એક જ ફ્લાઇટ દ્વારા ઉપગ્રહ છોડવાનો રેકોર્ડ બનાવ્યો છે કે જે પછી એલન મસ્કે તોડ્યો, બરાબર. આવા તો કેટલા રેકોર્ડ છે. અને વિચાર કરો કે એમની સ્થપાયેલી અમદાવાદની જે સંસ્થાઓ છે એની અંદર આવી આવીને જે સાઉથના આ સાયન્ટિસ્ટ છે, બરાબર, તમામ જે આપણા ભારતના ખૂણાઓ છે એમનું કંઈક ને કંઈક મહત્વ રહેલું છે. સાઉથની અંદરથી જે સંસ્કૃતિ, ટેમ્પલ્સ, એના બાદ જે કહેવામાં આવે કે આવા એન્જિનિયર્સ વધુ નીકળીને આવે છે. મહારાષ્ટ્ર, Gujarat, મધ્યપ્રદેશ, રાજસ્થાનની અંદરથી તમને મારવાડી, ગુજરાતીઓ આ બધા તમે જુઓ તો બિઝનેસમેન વધારે નીકળીને આવે છે. આની અંદર રાજસ્થાનમાં તો આપણે રાજાઓ જોયા, આપણા પણ રાજાઓ જોયા, રાજાઓ બધા જ આપણે જે છે એ રક્ષા કરતા આવ્યા છીએ, પણ કંઈક ને કંઈક ખૂણાની વાત છે, બરાબર. તો આપણે k kasturirangan સાહેબની વાત કરશું. વિડીયો I hope તમે બધાએ શેર કરી દીધો હશે.
ઓકે, અવાજ પણ આવી રહ્યો છે, બરાબર? ચલો, હું એક પીપીટી ચેન્જર ક્યાં ગયું ભાઈ? આ રહ્યું. ઓકે, તો સૌથી પહેલા આપણે k kasturirangan સાહેબ વિશે જોઈએ તો કર્ણાટકની અંદર જે તમે જોઈ રહ્યા છો કે આ એમના કર્ણાટકના કોણ છે? સીએમ છે, બરાબર છે? અને એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. તમે જોઈ શકો છો એમ આ ઈસરોના પૂર્વ, બરાબર, ભૂતપૂર્વ ચેરમેન રહી ચૂકેલા છે, 8 વર્ષ સુધી રહી ચૂકેલા છે, બરાબર છે? 27 એપ્રિલના રોજ તેમનું નિધન થાય છે. 2 દિવસ પહેલા એમનું નિધન થયું છે, 27 એપ્રિલે. અને રાજકીય સન્માન સાથે એમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. 84 વર્ષની વયે તેમનું નિધન થયું છે બેંગ્લોરમાં, કર્ણાટકના બેંગ્લોરની અંદર. આગળ આપણે વાત કરીએ તો એમના પાર્થિવ દેહને જાહેર દર્શન માટે એમને એટલી એટલી જે યુનિવર્સિટીઝ, આ રમણ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે સાહેબ, બરાબર? તમને યાદ છે ને આપણા જે રમન ઇફેક્ટમાંથી જેમને નોબેલ પ્રાઇઝ મળ્યો તો ફિઝિક્સમાં, બરાબર છે? એ સર રમનના નામ ઉપરથી રમણ એ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, એના તેઓ જે છે એ કહેવામાં આવે કે વડા, હેડ રહી ચૂકેલા છે. એટલે ત્યાં તેઓના દેહને રાખવામાં આવ્યો હતો, જેમણે પોતાનું સંપૂર્ણ જીવન ભારતની ટેકનોલોજીને આગળ વધારવા માટે આવ્યું. આ આપણા એવા સાયન્ટિસ્ટ છે જેમને નાસા તરફથી કરોડો રૂપિયાની ઓફર એ સમયે મળતી હતી, બરાબર? જે હાલ 21મી સદી ચાલે છે તો 20મી સદીમાં એમને લાખો કરોડોની ઓફર મળતી હતી. એ ઠુકરાવીને એમણે દેશભક્તિ જતાવી છે કે ના, અમે ભારત માટે કામ કરશું. અને એવા સમયે સાહેબ કે જ્યારે એક સાથે તમે જુઓ ઘણા બધા વૈજ્ઞાનિકોના મૃત્યુ થઈ જતા, એમને ઓફર આપવામાં આવે, જો ઠુકરાવવામાં આવે તો એમનું શંકાસ્પદ રીતે નિધન થઈ જતું, બરાબર છે? અને આપણે બહુ કેરલેસ પણ હતા, એ વાત પણ સચ્ચાઈ છે, બરાબર? ડોક્ટર હોમી ભાભા નિધન કઈ રીતે થયું? ક્રેશમાં, આપણા બીજા વડાપ્રધાન ક્રેશમાં, બરાબર છે, શંકાસ્પદ હાલતમાં. આપણા વૈજ્ઞાનિકોની આપણી કદર નથી. ઓસ્ટ્રેલિયાથી એક વૈજ્ઞાનિક આવે છે, ડીઆરડીઓની અંદર કામ કરતો હોય છે, અને બાજુમાં એટલો જે કહેવામાં આવે કે શું એને કહેવું, બરાબર છે, એક પાર્કિંગની બાબતમાં એણે ડીઆરડીઓના જે આપણા વૈજ્ઞાનિક છે એને એવો માર્યો, કારણ કે જે ઓસ્ટ્રેલિયાથી આવ્યો છે એને એમ કે હોય છે કે હું મારા દેશ માટે કંઈક કરું, બરાબર છે? આ વાત ક્યાંક છે, હૈદરાબાદની કે સમથિંગ ક્યાંકની છે, બરાબર? એકાદ મહિનાની અંદરની વાત જ છે આ. તો એવો માર્યો એને પેટની અંદર કે એનું નિધન થઈ ગયું. આપણી અંદર સિવિક સેન્સની બહુ જરૂર છે. તમે બધા અત્યારે તૈયારી કરો છો એટલે તૈયારી કરીને ભૂલી ન જતા. આવા બધા યોદ્ધાઓએ ભારતને આગળ આવવા માટે બહુ યોગદાન આપેલું છે, બરાબર છે? તો ઈસરોના ચેરમેન ડોક્ટર વી નારાયણ અને ભૂતપૂર્વ ચેરમેન ડોક્ટર કે શિવન ઘણા બધા આવ્યા હતા, બરાબર છે? અને એમણે શ્રદ્ધાંજલિ આપી હતી. હાલના ચેરમેન ડોક્ટર વી નારાયણે કીધું કે હું એમને પહેલીવાર 1975માં અમદાવાદની અંદર મળ્યો હતો, સેટેલાઇટ પ્રોગ્રામ ઉપર કામ કરી રહ્યા હતા. ભારતની અંદર તમે જે આ દૂરદર્શન જોતા હતા કે જે સ્ટાર પ્લસ જોતા હતા, એના પાછળ આ બધા લોકોનો હાથ છે.
આજે તમે 4G 5G વાપરો છો તો એક આપણા જે કહેવામાં આવે કે સાયન્ટિસ્ટ છે, જેમણે ભારતને પોતાનું પ્રથમ સ્વદેશી સોનાર વિકસાવીને આપેલું છે. તમને ખાસ એ બધું બહુ જણાવવામાં જ નથી આવેલું કે આપણા વૈજ્ઞાનિકો એટલા મહાન હતા. અને હાલ ભારતની અંદર જે નેટ મળે છે એની હું વારંવાર ચર્ચામાં એટલા માટે કરું છું કે કોઈ રહી જાય તો એમને દર્શાવો કે ભારતની અંદર આ નેટ મળે છે એ કાંઈ જે મુજરા જોવા માટે નથી, એ તમારે કાંઈ ગમે એ જોવા માટે નથી. આ સસ્તું નેટ મળે છે વિશ્વના 95%, તો આવું બધું જાણો તમે, બરાબર છે. આપણા ભારતની અંદર જે સોનાર બનાવ્યું, આ સોનારના લીધે આપણી સબમરીનો સેફ રહે છે, આપણા યુદ્ધ જહાજો કોઈના રડારમાં આવતા નથી, બરાબર છે. કોઈ નેતા હોય ત્યારે જે નેટવર્ક ડાઉન થઈ જાય છે, આપણે સોનાર ને એવું બધું બનાવેલું છે, બરાબર. તો એક સ્ટેન્ડઅપ કોમેડી એના નામે પ્રોપગેન્ડા ફેલાવતો એક ટકલો કે જે 63 વર્ષની ઉંમર જેવો દેખાય છે, હકીકતમાં 36 વર્ષનો છે, એ એમ જણાવે છે કે ભારતની અંદર જાપાનથી મિક્સચર આવતા. વિચાર કરો, કંઈ પણ સામે તાળીઓ વગાડે છે પ્રેક્ષકો કે ભારતની અંદર જાપાનથી મિક્સચર આવતા, અહીંયાના લોકો આમ વેઇટ કરતા ક્યારે આવે છે, પછી ચટણી બનાવતા, બરાબર છે. એ કોઈને એને શીખવાડ્યું જ નથી એને કે ભારતની અંદર સુમિત નામની કંપની આવા સાઉથ ઇન્ડિયન એક એન્જિનિયરે બનાવી હતી, જ્યારે જર્મન મિક્સર ફેલ હતા. આપણા મસાલા દળવા માટે જર્મન મિક્સર ફેલ હતા, ત્યારે એક સાઉથ ઇન્ડિયને સુમિત મિક્સર નામની કંપની બનાવી હતી. થોડા સમયની અંદર હું એ વિડીયો બનાવીશ, કારણ કે છેલ્લા 35 વર્ષથી મારા ઘરે સુમિત મિક્સર પડેલું છે, એનું ખાલી નીચે તળિયું ઘસાયેલું છે, એની મોટર એવી ને એવી છે, એટલું સ્મૂથ ચાલે છે સાહેબ, બરાબર છે. અને એમને એમ કહે છે કે ભારતની અંદર કોઈ મિક્સર નથી બનાવ્યું. તમે જોયું જ નથી કે ભારતના વૈજ્ઞાનિકોએ શું શું બનાવ્યું છે. અહીંના વૈજ્ઞાનિકોને એટલે જ તો મારવાના પ્રયત્નો કર્યા છે, બરાબર છે. તો કસ્તુરીરંગનની વાત કરવામાં આવે, એમનો જન્મ 24 ઓક્ટોબર 1940ના રોજ થયો હતો, કેરળના કોચીનના એર્નાકુલમમાં. ક્યાં થયો હતો? કેરળના કોચીના એર્નાકુલમમાં. એમના દાદા એમ કહેતા કે ભાઈ હું મજૂરી કરીશ ખેતરમાં, પણ તમે બધા ભણો. અને એનો જે નીકળીને આવ્યો નિષ્કર્ષ કે આવા આવા આપણને સાયન્ટિસ્ટ મળ્યા. એમનું કેનું ફૂલ ફોર્મ હતું કૃષ્ણસ્વામી કસ્તુરીરંગન. ડોક્ટર કૃષ્ણસ્વામી કસ્તુરીરંગન 1940 થી 1925, બરાબર છે. આગળ આપણે વાત કરીએ 85 વર્ષની, 84 85 વર્ષની ઉંમર, એક પ્રતિષ્ઠિત ભારતીય અવકાશ વૈજ્ઞાનિક અને સ્વપ્ન દ્રષ્ટા નેતા, રાજ્યસભાની અંદર નેતા રહી ચૂકેલા છે. બંધારણ ભણ્યા હોય તો ખબર હોય કે ભારતની અંદર રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા નોમિનેટ થાય. હાલમાં એવા એક આપણા સુધામૂર્તિ નોમિનેટ છે. એવા એવા સરસ મુદ્દાઓ ઉઠાવે છે. સુધામૂર્તિ એટલે ઇન્ફોસિસના ચેરમેન નારાયણ મૂર્તિના પત્ની, જે ઋષિ સુનક હતા ઇંગ્લેન્ડના પૂર્વ વડાપ્રધાન, એમના સાસુ, જેમને હમણાં પદ્મભૂષણ મળ્યો એ ગયા વર્ષે, બરાબર છે કે 2 વર્ષ પહેલા, 2 વર્ષની અંદર મળેલો છે, કે જેમણે ઘણી બધી જે મહિલાઓને દેવીદાસી પ્રથામાંથી બહાર કાઢી છે, ઘણા બધા શૌચાલયો બનાવ્યા છે, 7,000 કે 75,000 જેટલી તો લાઇબ્રેરી બનાવી છે બેંગ્લોર કર્ણાટકની અંદર, આખા બેંગ્લોરમાં નહીં, કર્ણાટકની અંદર, આખા રાજ્યની અંદર, બરાબર છે. આવા લોકોને સ્ટેન્ડઅપ કોમેડિયન કહી જાય છે કે સુધા મૂર્તિની અંદર કંઈ જ નથી. એટલે મારો મગજ ત્યાં જાય કે તમે એ વ્યક્તિ વિશે જાણતા નથી, એ વ્યક્તિ વિશે તમે આવા નિવેદનો આપો છો. એ વ્યક્તિએ એમ પણ કીધું કે જે મહિન્દ્રા છે, આપણા આનંદ મહિન્દ્રા, એમને ગમે એ વિષય ઉપર બોલવાની ટેવ છે. આપણા ભારતની અંદર કોઈ પણ એથ્લેટ, કોઈ પણ જાતિ ધર્મનો હોય, કોઈ પણ ગેમ જીતીને આવ્યો હોય, ભારતનું નામ ઊંચું કર્યું હોય, આનંદ મહિન્દ્રા એમ કહે છે તમે અમારા શોરૂમમાંથી તમને ગમે એ કાર લઈ જાઓ. ઇવન નીરજ ચોપડા જ્યારે ઓલિમ્પિકમાં જીતીને આવ્યા ત્યારે એમની સૌથી લેટેસ્ટ કાર કઈ છે? XUV 700. એને તેઓએ મોડિફાઈડ કરીને આપી હતી. જેટલો લાંબો ભાલો ફેંક્યો હતો એટલી એમને મોડિફાઈડ કરીને આપી હતી. એમાં એમણે એમનું બધું ભાલાનું એ ડિસ્ટન્સ એ બધું કોતરાવીને આપ્યું હતું. આવા વ્યક્તિને તમે એમ કહો છો કે એ જે છે એને કંઈ ખબર નથી પડતી. અને પછી જ્યારે લોકો ગરમ થાય છે તો એમ કહેવામાં આવે છે કે પોલિટિશિયનના લીધે એ જ્યાં બોલતો હતો ત્યાં બધું તોડી નાખવામાં આવ્યું. પરંતુ પોલિટિશિયન પહેલા તે ભારતના એવા એવા લોકો વિશે બોલ્યો છે કે જે લાખો લોકોને રોજગારી આપે છે. ઇન્ફોસિસની અંદર 3 લાખથી વધારે લોકો કામ કરે છે. રિલાયન્સના અનંત અંબાણીને તે બોડી શેમિંગ કર્યું છે કે ભાઈ તમે જે છે એ એટલા બધા જાડા છો કે તમારા પિતા તમારા માટે વન બનાવીને આપે છે કે જુઓ તારા કરતા પણ મોટા પ્રાણીઓ છે, બરાબર. એમના પિતાની હોસ્પિટલની અંદર આખા સ્ટાફને 3 દી થઈ જાય, જો એને કંઈક નસમાં ઇન્જેક્શન મારવું હોય તો પેલી નસ ગોતતા 3 દિવસ થઈ જાય, એવું એનું બોલવું છે. અને લોકો એને ડિફેન્ડ કરી રહ્યા છે કે તમે સાંભળી નથી શકતા, કોઈક વડાપ્રધાનને બોલી જાય તો. વડાપ્રધાનને રોજ ઉઠીને કોઈ પણ ગમે એવું બોલી જાય છે, બરાબર છે, એનો સવાલ જ નથી. રોજ ઉઠીને રાજકીય ગાળાગાળીઓ થાય છે, પણ એની આડમાં તમે એવા એવા વ્યક્તિઓને લપેટમાં લઈ લો છો કે જેમના વિશે તમને જાણ જ નથી. આ ભારતનું દુર્ભાગ્ય છે કે આપણે યુવા થઈને આપણને ખબર પડે અને છતાં આપણે ન બોલી શકીએ, બરાબર છે. ચલો આગળ આપણે વાત કરીએ તો આ અવકાશ વૈજ્ઞાનિક અને સ્વપ્નદ્રષ્ટા હતા, જેમણે ભારતના અવકાશમાં તો ફાળો આપ્યો જ આપ્યો છે. આજે આપણે ચંદ્રયાન 5 માટેનું પણ બજેટ મંજૂર જો કરી દીધું હોય તો એની પાછળનો જે સૌથી મોટો ફાળો કે કસ્તુરીરંગન સાહેબનો કહેવાય. શું કામ? કારણ કે કોઈકે પહેલ કરી હતી કે હું ચંદ્રયાન, એને સોમયાન કહેવામાં આવ્યું હતું, યાદ રાખજો, ચંદ્રયાન 1 ને સોમયાન કહેવામાં આવ્યું હતું. હું સોમયાન, સોમ સુધી પહોંચીશ, ચંદ્ર સુધી પહોંચીશ એવી કલ્પના કોઈકે કરી હતી, એ હતા કે kasturirangan. એમના બાદ ભારતને થયું કે ના, પહેલી વખત આપણે આટલે પહોંચ્યા છીએ, બીજી વખત અહીંયા પહોંચશું. અને ત્રીજી વખત ભારત ત્યાં પહોંચ્યું જ્યાં દુનિયાનો કોઈ દેશ નહોતો પહોંચ્યો. ચંદ્રની દક્ષિણ બાજુએ, ચંદ્રની અંધારી બાજુએ ભારતે સોફ્ટ લેન્ડિંગ કરીને બતાવ્યું.
ચંદ્રની અંદર આજ સુધી ભારત ઉતરનાર ચોથો દેશ બન્યો છે, પણ ચંદ્રની અંધારી બાજુએ ઉતરનાર ભારત પ્રથમ દેશ બન્યો. કોના કારણોસર? આપણા બધા સાયન્ટિસ્ટના કારણ. પણ સ્વપ્ન કોનું હતું? k kasturirangan સાહેબનું, બરાબર છે? તો 1994 થી 2003 સુધી, આ દાયકો યાદ રાખજો આખો, 94 થી 3 સુધી ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોના ચેરમેન હતા. ધ્રુવીય ઉપગ્રહ પ્રક્ષેપણ વાહન પીએસએલવી અને જીએસએલવીના ડેવલપમેન્ટમાં બહુ મહાન ફાળો આપેલો છે. એના બાદ આ સેટેલાઇટ જોઈ લો, IRS-1C, IRS-1D, આવા મુખ્ય રિમોટ સેન્સિંગ ઉપગ્રહના વિકાસ અને પ્રક્ષેપણમાં મહાન ફાળો આપેલો છે. ભારતનું પ્રથમ ચંદ્ર મિશન એટલે કે chandrayaan 1, જેને સોમયાન નામ આપવામાં આવ્યું હતું. શું નામ આપવામાં આવ્યું હતું? સોમયાન નામ આપવામાં આવ્યું હતું, યાદ રાખજો. એમની અંદર તેનો ફાળો છે, બરાબર છે. એમને ભારતના ત્રણેય મહાન પુરસ્કારો કયા કયા? તો ભારતના પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ બધા જ આપેલા છે, ત્રણે ત્રણ આપેલા છે. ભારતના પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મ વિભૂષણ ત્રણે ત્રણ આપેલા છે, બરાબર. ચિરાગભાઈ મજામાં છે? ઓકે, તુલસી આભાર, આવી રહ્યો છે અવાજ? ઓકે, આગળ આપણે વાત કરીએ તો વધુમાં એમણે 27 યુનિવર્સિટીઓએ એમણે ડોક્ટરેટની પદવી આપી છે. વિચાર કરો, એમનું જ્ઞાન અદ્ભુત જ છે, બરાબર છે. તમને ડોક્ટરેટની પદવી ત્યારે મળે કે જ્યારે તમારું જ્ઞાન સાબિત થઈ ગયું હોય, એટલે કે તમે એ વિષયની અંદર પારંગત હોય. તમને સર્ટી શેનું આપવામાં આવે છે? સર્ટી એટલે કે તમે આની અંદર ઉત્તીર્ણ છો, તમને આ આવડે છે. 27 યુનિવર્સિટીઓએ તેમને ડોક્ટરેટની પદવી આપેલી છે. કેટલા મહાન, કેટલું વાંચેલું હશે તેઓએ, બરાબર છે. તો એમની પદવી પ્રાપ્ત કરીને પોન્ટિફિકલ એકેડમી ઓફ સાયન્સ જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓના સભ્ય હતા તેઓ, જે વિશ્વની અંદર બહુ ઓછા લોકો હોય છે. આગળ વાત કરીએ, આ યાદ રાખજો, પોન્ટિફિકલ એકેડમી ઓફ સાયન્સના તેઓ સભ્ય હતા. 27 યુનિવર્સિટીઓએ તેઓએ માનદ ડિગ્રી આપી હતી. તેઓ રમણ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ટ્રસ્ટના સભ્ય તરીકે પણ સેવા આપેલી છે, બરાબર. અને ત્રીજી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બનાવવાનું જે આયોગ હતું, બરાબર છે, એના ચેરમેન હતા. ટીએસઆર તિરુમનીલયર સીતાપતિ રમણ સુબ્રમણ્યમ સમિતિએ જૂન 2016માં રિપોર્ટ છે. આ રિપોર્ટને કેન્દ્ર સરકારે નકારી કાઢ્યો. કેન્દ્ર સરકાર કે આવું આપણે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ નથી બનાવી, ધ્યાન રાખજો, બરાબર. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ માટે બે આયોગ બન્યા. પહેલું આયોગ ટીએસઆર આયોગ, બરાબર, તિરુમલૈયર સુબ્રમણ્યમ સમિતિ, 2016માં રિપોર્ટ મૂક્યો, ના પાડી દીધી.
નહીં ચાલે. 2017ની અંદર નવું આયોગ બનાવવામાં આવ્યું. એ આયોગના ચેરમેન હતા આપણા ડોક્ટર કૃષ્ણ સ્વામી કસ્તુરીરંગન, k kasturirangan, બરાબર. 2017માં આ આયોગની રચના થઈ. 2019ના મે મહિનામાં અંતિમ તારીખે તેઓએ પોતાના રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો ડ્રાફ્ટ મૂક્યો. 458 પેજનો ડ્રાફ્ટ, જેનું 22 ભાષામાં રૂપાંતર કરવામાં આવ્યું. આપણા વચ્ચે મુકાયો હતો આ ડ્રાફ્ટ કે તમને આની અંદર કંઈ પણ વાંધો લાગે તો જણાવો, બરાબર છે. તો k kasturirangan ઇસરોના ચેરમેન, chandrayaan 1ના પ્રણેતા, આપણા નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના આયોગના અધ્યક્ષ. તો આપણી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો પાયો જેમણે ઘડ્યો એ રાજ્યસભાના જે સભ્ય છે એ, બરાબર છે. અને અનેક જે 22 જેટલી આપણી જે 27 યુનિવર્સિટીઓએ ડિગ્રી આપેલી છે ડોક્ટરેટની, અને પોન્ટિફિકલ એકેડમી ઓફ સાયન્સના પણ તેઓ જે સભ્ય રહી ચૂકેલા છે. એના સિવાય ઘણી બધી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રહી ચૂકેલા છે. એવા k kasturirangan સાહેબ, જેમને પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ મળેલો છે. એમના મૃત્યુ સુધી Central University of Rajasthan, NIT યુનિવર્સિટીના ચાન્સેલર હતા. જેએનયુના એક સમયના ચાન્સેલર હતા, જેએનયુ જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી. કર્ણાટક જ્ઞાન આયોગના અધ્યક્ષ હતા. એવા એવા મોટા મોટા પદ સંભાળેલા છે. રાજ્યસભાની અંદર ક્યારે હતા? 1994થી 3. 1994થી 3 શું હતા? ઇસરોના ચેરમેન. 3થી 9 હતા રાજ્યસભાના સભ્ય. અને હવે નિષ્ક્રિય થઈ ગયેલ આયોગના ભૂતપૂર્વ સભ્ય. આયોજન આયોગ, આયોજન આયોગ એટલે નીતિ આયોગની જગ્યાએ હતું ને, બરાબર? આયોજન પંચ, આયોજન પંચના પણ સભ્ય રહી ચૂકેલા છે. ભારતના એક પણ સામાજિક, આર્થિક અને ટેકનોલોજી ડેવલપમેન્ટની અંદર તેમનો ફાળો ન હોય એવું નથી બન્યું. એપ્રિલ 2004થી 9 સુધી બેંગ્લોરની અંદર જે National Institute of Advance Studies છે એના ડાયરેક્ટર પણ હતા. એના બાદ ચંદ્રયાન 1, 2 અને 3ની ખાસ તારીખો યાદ રાખી લો. ચંદ્રયાન 4 2027 સુધીમાં કંઈક લોન્ચ થવાનું છે અને 2027 બાદ આપણે 5ને પણ મંજૂરી આપી દીધી છે બનાવવાની. તો chandrayaan 1 2008માં લોન્ચ થયું હતું, પણ એના માટેનો આખું જે મિશનનું ડેવલપમેન્ટ તેમણે પહેલાથી કરીને આપી દીધું હતું. PSLV C-11 નામની ફ્લાઇટ ઉડી હતી. એની અંદર જે મિશન જે છે એ ચંદ્રની ભ્રમણ કક્ષામાં ખાલી મૂક્યું હતું. આપણે શું કર્યું હતું? ઓર્બિટર. ચંદ્રની ભ્રમણ કક્ષામાં આપણે ખાલી રોવર મૂક્યું હતું અને આ 22 ઓક્ટોબર 2008ના રોજ લોન્ચ થયું હતું. ફર્સ્ટ ઇન્ડિયન લ્યુનાર મિશન, પ્રથમ ચંદ્ર મિશન, સોમ મિશન, જેણે ચંદ્ર ઉપર શું શોધ્યું? Water molecules.
એટલે ચંદ્ર ઉપર પાણીના પુરાવાઓ શોધ્યા અને હિસ્ટોરિક ગ્લોબલ ફર્સ્ટ, આ ઐતિહાસિક વિશ્વની અંદર પ્રથમ હતા આપણે કે જેમણે ચંદ્રની સપાટી ઉપર પાણીના પુરાવાઓ શોધ્યા. ચંદ્રયાન 1ની ઉપલબ્ધિ શું હતી? એણે ચંદ્રની ભ્રમણ કક્ષામાં રહીને પાણીના પુરાવાઓ શોધ્યા. એણે 2009 સુધીમાં એણે ઘણું બધું સંશોધન ત્યાં કર્યું. એના બાદ ચંદ્રયાન 2 લોન્ચ થયું 11 વર્ષ બાદ, 22 જુલાઈ 2019. GSLV Mark 3 M1 orbiter, lander અને રોવર ત્રણેય હતું આની અંદર. ઓર્બિટર એટલે કે ભ્રમણ કક્ષાની અંદર પણ એક યાન મૂકવાનું હતું, લેન્ડર એટલે કે એની અંદર લેન્ડ પણ કરવાનું હતું, અને રોવર એટલે કે તેની અંદર ભટકે, બરાબર, કોઈક બહુ જ બાઇક ઉપર આંટા ફેરો મારતો હોય તો એને રોવિંગ કર્યું કહેવાય. એટલે બહુ રોવર જે ભટકે એવી વસ્તુને રોવર કહેવામાં આવે. તો આપણે પ્રજ્ઞાન નામનું જે છૂટું જે 4 કે 6 પૈડાવાળું મૂકી દઈએ છીએ એને રોવર કહેવામાં આવે, પ્રજ્ઞાન રોવર. તો આને શું કર્યું ચંદ્ર ઉપર? સક્સેસફુલ અને સ્ટીલ એક્ટિવ, હજી એ આપણને ડેટા મોકલે છે. એ સફળ નહોતું થયું ત્યાં લેન્ડ કરવામાં, એ લેન્ડ કરવામાં સફળ નહોતું થયું, બરાબર છે, આપણને ખબર છે, બરાબર છે. જે ઈસરોના આપણા જે કે શિવાન સાહેબ છે એમના સમયગાળાની આ વાત છે, બરાબર. પણ બધાએ પૂરતો પ્રયત્ન કર્યો હતો, એ ભલે લેન્ડ નહોતું થયું પણ હજી આપણને ડેટા મોકલે છે. આ પાર્શિયલ સક્સેસ હતું, એટલે કે આંશિક સફળ હતું, બરાબર છે. અને લેન્ડ દરમિયાન તે ક્રેશ થઈ ગયું હતું. ચંદ્રયાન 3ની વાત કરવામાં આવે તો 14 જુલાઈ 2023ના રોજ તે શિવશક્તિ પોઈન્ટ ઉપર લેન્ડ થયું. કેટલા પોઈન્ટ ઉપર? શિવશક્તિ પોઈન્ટ ઉપર લેન્ડ થયું. LVM3 large vehicle જે આ છે, બરાબર છે, લોંગ વ્હીકલ કહેવામાં આવે, બરાબર, એના દ્વારા મોકલવામાં આવ્યું હતું. આ ભારતનું સૌથી શક્તિશાળી હાલ MK3 છે એ રોકેટ છે, એના દ્વારા. એની અંદર લેન્ડર અને વિક્રમ બે હતા, લેન્ડર વિક્રમ, રોવર પ્રજ્ઞાન. પહેલું સક્સેસફુલ ભારતનું સોફ્ટ લેન્ડિંગ મૂન ઉપરનું, મૂન ઉપરનું પ્રથમ લેન્ડિંગ, એ દક્ષિણ દિશામાં પ્રથમ લેન્ડિંગ, બરાબર છે. અને આ ફૂલ્લી સક્સેસફુલ હતું. આપણે ચંદ્ર ઉપર એ 16 દિવસ જે 15 દિવસ આપણે કર્યું, બરાબર છે, 15 દિવસ અજવાળું હોય, 15 દિવસ અંધારું હોય, તો સોલાર પેનલ ફિટ કરેલી હોય પ્રજ્ઞાન રોવરની અંદર. અને આ રોવર જે છે વાત કરવામાં આવે તો પ્રજ્ઞાન રોવર જે છે એણે ત્યાં ઘણા બધા શું કર્યા હતા? પ્રયોગો કર્યા હતા. એના બાદ એ જામ થઈ જાય, કારણ કે 15 દિવસ નકરી એના માઇનસમાં તાપમાન જતું રહે, કારણ કે ચંદ્ર ઉપર વાતાવરણ નથી, એટલે ત્યાં એકદમ લાઇટની જેમ સૂર્ય આવે અને પછી ફટાક દઈને જે અંધારા જેમ જતો રહે, પછી 15 દિવસ સુધી અંધારું જ હોય. લાઇટ આવે તો 15 દિવસ સુધી લાઇટ જ હોય. તો આ વાત કરીએ આપણે, બરાબર છે, ચંદ્રયાન 3ની આ ત્રણેયની ટાઈમલાઈન. હવે આપણા ડોક્ટર k kasturiranganને કેટલા એવોર્ડ મળેલા છે, આ એવોર્ડ ખાસ જોઈ લેજો. 2000, બરાબર છે, 1901 થી લઈને નીચેથી લઈને ઉપર સુધી.
બરાબર છે? એટલે છેલ્લા સુધી મળેલા બધા. Vikram Sarabhai memorial gold medal મળેલો છે ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ તરફથી, ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસ તરફથી. કોંગ્રેસ એટલે પાર્ટીનું નામ નથી, પાર્ટીનું નામ તો આઈએનસી છે, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. આ છે ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ. કોંગ્રેસ એટલે કે જ્યાં એક ખાસ ઉદ્દેશ્ય સાથે લોકો મળે, વિજ્ઞાનનો હોય, ટેકનોલોજીનો હોય, સ્પેસનો હોય, કૃષિનો હોય, શિક્ષણનો હોય, કોઈ પણ મુદ્દો હોય, જ્યાં એક મુદ્દા સાથે ડિપ્લોમેટ્સ મળતા હોય છે મોટા ભાગે, એને કોંગ્રેસ કહેવામાં આવે છે. તો ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ દ્વારા Vikram Sarabhai memorial gold medal 2009માં, 2007માં Theodore von Karman award International Academy of Astronautics દ્વારા, બરાબર છે. 2003ની અંદર આર્યભટ્ટ પુરસ્કાર એસ્ટ્રોનોટિકલ સોસાયટી ઓફ ઇન્ડિયા દ્વારા, ભારત સરકાર દ્વારા 2000ની અંદર પદ્મ વિભૂષણ, 1992ની અંદર પદ્મભૂષણ અને 1982ની અંદર પદ્મશ્રી. કોઈ વ્યક્તિને પદ્મશ્રી મળી જાય એટલે તમે વિચાર કરો કે એ જે છે એ બહુ શાંત થઈ જાય અને પછી જે છે એ સભાઓ અટેન્ડ કરવા માંડે. એ શું કરવા માંડે? એ જે છે પોતાનું જ્ઞાન વહેંચવા માંડે. તમે આપણી આજુબાજુ ઘણા એવા લોકો જોયા હશે, એમની મહાનતા ઉપર મને કોઈ શક નથી, આપણા લોકોને કરવું જ જોઈએ. પણ જ્યારે તમારી પાસે એવું વિશિષ્ટ જ્ઞાન હોય છે ટેકનોલોજીનું, સાયન્સનું, કે તમને ખબર હોય છે કે મને ભલે ગમે એટલા એવોર્ડ મળી જાય, હું હજી મારા ભારતને, મારા દેશ માટે આ આપી શકું છું. તો વિચાર કરો કે છેક 1982માં પદ્મશ્રી મળી ગયો હતો, 10 વર્ષ પછી પદ્મભૂષણ મળ્યો, બરાબર છે. પછી ખગોળશાસ્ત્રીનો એમપી બિરલા મેમોરિયલ એવોર્ડ, વિજ્ઞાન ટેકનોલોજીમાં શ્રેષ્ઠતા માટેનો એવોર્ડ, 2000ની અંદર પદ્મવિભૂષણ, અને પછી એ તેઓ કાર્યરત રહ્યા છે. આર્યભટ્ટ પુરસ્કાર, આ પુરસ્કાર, આ પુરસ્કાર. આ સાબિત કરે છે કે જો તમે જ્ઞાન લેતા જ રહો છો, જો તમે કંઈક શીખતા જ રહો છો, એના દ્વારા વિશ્વને આપતા જ રહો છો, તો તમે સાચા દેશભક્ત ત્યારે કહેવામાં આવો છો. તમે ફૂલ્લી જે પેટ્રિયોટ કહેવામાં આવે, આપણા ડોક્ટર k kasturirangan 2019ની અંદર વિચાર તો કરો, એમને કેટલા વર્ષે, 85 વર્ષે એમનું નિધન થયું. એમને 80 વર્ષના થયા ત્યાં સુધી ભારતની સેવા માટે બધું જ કરી મૂક્યું, બરાબર. તો આપણા માટે એક ઇન્સ્પિરેશન છે સાહેબ. આ શું છે? આપણા માટે એક ઇન્સ્પિરેશન છે. ઓકે, તો હવે તમારા માટે એક ઓપોર્ચ્યુનિટીની આપણે વાત કરીએ. આ મુદ્દો આપણે જોઈ લીધો ડોક્ટર k kasturirangan સાહેબનો. એક્સિસ બેંક જે છે તમારા માટે બે ખાસ ભરતીઓ લાવ્યું છે. તમારામાંથી જેને ખાસ ગવર્મેન્ટની અંદર જે પરીક્ષાની તૈયારી કરવાની સાથે સાથે ખાસ આવકની પણ કોઈક જરૂર હોય તો આ adda247 દ્વારા કંઈક પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. એ પ્રોગ્રામની અંદર એ લોકો તમને જે છે એ શું આપે છે?
ટ્રેનિંગ આપે છે. એ ટ્રેનિંગ જો તમે 6 મહિનાનો એક્સપિરિયન્સ હોય ક્યાંય પણ કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીની અંદર, એ બેંક હોવી જરૂરી નથી, કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીની અંદર તમને 6 મહિનાનો અનુભવ હોય તો તમે આ પ્રોગ્રામમાં જોડાઈ શકો છો. તમને એક્સિસ બેંકની અંદર રિલેશનશિપ મેનેજરની તાલીમ આપવામાં આવશે અને આ તાલીમનું જે છે એ ફોર્મ આપણા કમેન્ટની અંદર ખાસ છે, એ ભરી લેજો, એટલે તમને સામેથી આ લોકો કોન્ટેક્ટ કરશે, બરાબર છે? અને એવું બધું આવતું રહેતું હોય છે, એટલે જોતા રહેવું. ક્લિયર છે? તો આ એક વસ્તુ ખાસ છે. ક્લિયર? તો I hope કે તમને ડોક્ટર k kasturirangan વિશે જાણીને બહુ જ સારું લાગ્યું હશે, બરાબર છે? અને ખાસ જોતા રહેજો, આપણે આવા લેક્ચર લાવતા રહીશું તમારા માટે. ક્લિયર? જય હિન્દ, જય ભારત.